જય શ્રી કૃષ્ણ, જય માતાજી સર્વ મિત્રોને. આજે આપણે જાણીશું નવરાત્રિના 9 દિવસ અલગ અલગ શક્તિ સ્વરૂપની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ કયા દિવસે કયા માતાની શક્તિ સ્વરૂપની પૂજા આરાધના થાય છે. નવરાત્રિ એટલે જગતજનની માતા જગદંબાની પૂજા આરાધના કરવાનો પર્વ છે. નવરાત્રિમાં આસો સુદ એકમ તિથિ શરૂ થાય છે. પાંચમો દિવસ, પાંચમું નોરતું. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયને સ્કંદ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન સ્કંદને માતા પાર્વતીએ તાલીમ આપી હતી. સ્કંદ માતા હિમાલયની પુત્રી પાર્વતી છે. તેણીને મહેશ્વરી અને ગૌરી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણીને પાર્વતી કહેવામાં આવે છે કારણ કે તે પર્વત રાજા હિમાલયની પુત્રી છે. સ્કંદ માતાનું સ્વરૂપ એ મહિલા કે પુરુષનું છે જે માતા બનીને પોતાના બાળકનું લાલન પોષણ કરે છે. તેમનું પૂજન કરવાથી ભગવાન કાર્તિકેયના પૂજનનો પણ લાભ પ્રાપ્ત થાય છે. દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિ પૂજાના પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અસ્થિત થાય છે. તેમના વિગ્રહમાં ભગવાન સ્કંદજી બાળ સ્વરૂપમાં તેમના ખોળામાં બેસેલા હોય છે. ભગવાન સ્કંદકુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. આ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓ સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં તેમને કુમાર અને શક્તિ કહીને તેમની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તો મિત્રો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો જેથી કરીને હવે પછીનો વિડીયો સર્વપ્રથમ જોવા મળે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.